Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર સાવ નવા ચામળા ટ્રેલર આવેલ છે. મિત્રો, ટ્રેલર સાવ નવા છે. સ્ટાર્ટિંગ કિંમત એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા માત્ર રાખેલી છે ટ્રેલરની. તો મિત્રો, ટ્રેલરની વધુ વિગત બધી આપણા વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર. આ ટ્રેલરની કિંમત ક્યાં જોવા મળશે, વધુની ડિટેલ બધી આપણી વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેલર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે ચામળા ટ્રેલરની, તો બાવીસ ધોકા સાથે મળશે મિત્રો ટ્રેલર તમને અને ચાર એમએમની સાઈડ મળશે, સો એમએમનું તળિયું મળશે ટ્રેલરમાં અને રાજલનો ધરો મળશે, રાજલ કંપનીનો ધરો મળશે, એપોલોના ટાયર મળશે અઢાર પ્લાયના. તો મિત્રો, પાંચ ટનનો જેક મળશે સાથે તમને ટ્રેલરમાં. અને ટ્રેલર તમે નેવું ફૂટ અથવા સો ફૂટ તમારી યોગ્યતા પ્રમાણે બનાવી હાજરમાં જ મળી જશે. સોરી, ટ્રેલર તમને હાજરમાં જ મળી જશે, નેવું ફૂટ સો ફૂટ જે તમારે જોઈએ તે. અને સ્ટાર્ટિંગ કિંમત એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલી છે. ફૂલ હેવી ટ્રેલર મળશે મિત્રો, ચાર એમએમની સાઈડ મળશે, છ એમએમનું તળિયું મળશે મિત્રો. ટ્રેલરમાં બાવીસ ધોકા સાથે મળશે, એટલે તમારે વરિયા પડવાની કોઈ પણ ફિકર નહીં રહે. તો વાત કરીએ આપણે આ ટ્રેલરની વધુ વિગત, તો મિત્રો હાજરમાં તમને મળી જશે. જાણીએ માલિકનો મોબાઈલ નંબર અને કઈ જગ્યાએ તમને જોવા મળશે તે પહેલાં મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, માલિકનું નામ દીપક ભાઈ છે. મિત્રો, દીપકભાઈએ સ્ટાર્ટિંગ આ ટ્રેલરની કિંમત એક લાખ પિસ્તાલીસથી એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીમાં તમને આ ટ્રેલર મળી જશે. અને મિત્રો, દીપકભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે એક્યાસી ચાર પંદર સિમોતેર છ સાઠ, એક્યાસી ચાર પંદર સિમોતેર છ સાઠ સ્ક્રીન ઉપર આપેલો જ છે. દીપકભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, ટ્રેલરની કિંમત એક લાખ પિસ્તાલીસથી લઈને એક લાખ સાઠ સુધી રાખેલી છે. મિત્રો, આ ટ્રેલર તમને જોવાની વાત કરીએ તો જોવા મળશે મિત્રો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર. તો મિત્રો, ગામ ગાંગડી જોવા મળશે. નામ દીપક ભાઈ. હાજરમાં જ બધા ટ્રેલર તમને મળી રહેશે. દીપકભાઈનો વધુ માહિતી માટે કોન્ટેક કરીને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો વિડીયોનો ઉપર જ દીપકભાઈનો નંબર આપેલો છે, તેમાંથી કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર જઈ અને ટ્રેલર લઈ શકો છો. જય વછરાજ.